તો બિલ્ડર દ્વારા બ્રોશરમાં એવું લખવામાં આવ્યું હોય કે તમને આવી સુવિધા આપવામાં આવશે અને એ સુવિધામાં પાછું એક એવું એવી જોગવાઈ મૂકવામાં આવી હોય કે જ્યારે બાંધકામ શરૂ કરવામાં આવશે ત્યારે એમાં કંઈક ફેરફાર કરવામાં આવશે અને એ સુવિધા ના પણ આપવામાં આવે, એવું બ્રોશરમાં લખવામાં આવ્યું હોય તો કોઈ પણ રીતે ચાલશે નહીં, તમારે આપવી જ પડશે, એવું RERAએ જબરજસ્ત આદેશ કર્યો છે. આ રીલ છેલ્લે સુધી જોજો, તમારે પણ આ હક જાણવો જરૂરી છે. વડોદરાની પાર્ક સાયર સોસાયટીમાં આવો ચુકાદો આવ્યો છે, તો મને ફોલો કરી દેજો, શેર કરવાનું ભૂલતા નહીં. તો મેટર મિત્રો, મામલો એવો છે, આ મેટર એવી છે કે વડોદરાની એક પાર્ક સાયર સાયર નામની સોસાયટી છે, ડુપ્લેક્સની સોસાયટી છે. એમાં બિલ્ડરે જે એનું જે બ્રોશર છે એમાં જીમ છે, સ્વિમિંગ પુલ છે, લેન્ડસ્કેપ ગાર્ડન સહિતની તમામ આધુનિક સુવિધાઓ આપવાનો બ્રોશરમાં વાયદો કર્યો હતો. પણ એમાં પેલું કહેવાય ને ફૂદડીવાળી શરત, એ ફૂદડીમાં શરત એવી મૂકી હતી કે બિલ્ડર ગમે ત્યારે એમાં પ્લાનમાં ચેન્જ કરી એના સુવિધા નહીં આપે. તો આ સુવિધા ખરેખર એને પ્રોજેક્ટ પૂરો થયા પછી આપી નહીં. તો આ સોસાયટીના એક સભ્યએ પંચાવન જેટલા સભ્યોના સપોર્ટથી RERAમાં પિટિશન કરી હતી અને પિટિશનમાં RERA એવું કીધું, ખાસ સાંભળજો, ડેવલપ સામેવાળા તરફથી એટલે કે ડેવલપર તરફથી એવી રજૂઆત કરવામાં આવે છે કે તેઓ બ્રોશર મુજબ સુવિધાઓ આપવા જવાબદાર નથી, આર્કિટેક્ટ અને ડેવલપરને તેમાં ફેરફાર કરવાનો અધિકાર છે. પરંતુ સામેવાળાને આ રજૂઆત એટલે કે બિલ્ડરની આ રજૂઆત કાયદાની સ્થિતિ પ્રમાણે સ્વીકારી શકાય એમ નથી. બ્રોશર અને જાહેરાત ઉપરથી ગ્રાહકોને કહેવામાં આવતું હોય છે કે તેઓને શું સુવિધા આપવામાં આવશે, કયા પ્રકારનું બાંધકામ આપવામાં આવશે, ગ્રાહકોને પ્રમાણે સુવિધા અને બાંધકામ આપવામાં આવશે તે ધ્યાનમાં લઈને મકાન નોંધાવતા હોય છે ગ્રાહકો અને તે પ્રમાણે કિંમત ચૂકવતા હોય. તેથી પ્રમોટરે બ્રોશર પ્રસિદ્ધ કરેલ હોય અને અગર તેમાં જાહેરાત આપેલો હોય તો તે પણ તો તો પણ તેણે ગ્રાહકને આપેલા વચન ગણાય અને તું તેનું પાલન કરવા પ્રમોટર જવાબદાર છે. એટલે RERA એક્ટની કલમ બારની જોગવાઈ મુજબ બ્રોશર પ્રમાણે જે લખ્યું હોય આપવું પડે. એટલે બ્રોશરમાં એક વાર તમે વચન આપી દીધું પછી ફરી શકાય નહીં. આ બહુ જ મહત્વની રીલ છે, વધુ ને વધુ શેર કરજો.